એક તરફ ગરમીનો પારો વધી રહ્યો છે અને એવામાં અમદાવાદથી ધાનેરા જતી એસટી બસમાં એસી બંધ થઈ જતા પરેશાની. ચાલીસથી વધુ પ્રવાસીઓ આકરી ગરમીમાં શેકાયા છે. રોષે ભરાયેલા પ્રવાસીઓએ મોઢેરા ચોકડીએ બસ થોભાવી. ચાલીસથી વધુ મુસાફરો ગરમીમાં શેકાયા. અમદાવાદ ધાનેરા એસટી બસ કે જ્યાં એસી બંધ થઈ ગયું, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો, કારણ કે આજે તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન છે અને એવામાં રોષે ભરાયેલા પ્રવાસીઓએ મોઢેરા ચોકડીએ બસ થોભાવી.
એ અમદાવાદથી એસી જ નથી અડતું, અંદર એમ જ લાગતું હતું કે હીટરમાં બેઠા હોય ને એવું. એટલે બે વાર તો વચ્ચે બસ પણ ઊભી રહી, છત્રાલ ઊભી રહી, નંદાસણ પણ ઊભી રહી. હવે લાસ્ટ અહીંયા Mehsana રિપેર થઈ છે, હવે જોઈએ આગળ કેવું અડે.
એના માટે ગુજરાત સરકારને એક્શન લેવું જોઈએ, કારણ કે બસ વારંવાર ખરાબ થતી હોય છે. તો એસી માટે લોકો આ ભર ઉનાળામાં એસી માટે લોકો ટિકિટ કરાવે છે. અમે ગાંધીનગરથી અમદાવાદની ટિકિટ કરાવી છે ત્રણસો રૂપિયા. એટલે એના માટે ગુજરાત સરકાર એક્શન લે કંઈક.